કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે જવાહર ચાવડાને કોંગ્રેસમાં લેવા કે કેમ તે હાઈકમાન્ડ નક્કી કરશે. કાર્યકર્તાઓને પૂછીને પક્ષ નિર્ણય લેવો જોઈએ. કાર્યકરોની લાગણી હાઈકમાન્ડ સાંભળે. પાયાના કાર્યકર્તાઓની લાગણી શું છે તે પણ જોવું જરૂરી છે. ભાજપનું વાતાવરણ, ત્યાંના નિયમો અઘરા લાગે છે. કોંગ્રેસમાં ક્યારેય કોઈ નેતાનું અપમાન નથી થતું.
કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા એ હવે ત્યાં અસહજ ફીલ કરે છે. એમને ત્યાંનું વાતાવરણ, ત્યાંના નિયમો, ત્યાંની પરિસ્થિતિ એ રાસ અથવા અનુકૂળ આવતી નથી. બીજો પ્રશ્ન એ થયો છે કે જે પકડ હતી, એડમિનિસ્ટ્રેટિવ ગ્રીપ હતી નરેન્દ્રભાઈ અમિત શાહની, એ આ 2024ના પરિણામો પછી ક્યાંક ને ક્યાંક તૂટી છે. એટલે જે લોકો અસહજ હતા એ બધા હવે રિએક્શન આપવા માંડ્યા છે. જવાહરભાઈ હોય કે દિલીપ સંઘાણી હોય, તમામ નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં હાલ છે, પોતાના અને કોંગ્રેસમાંથી ગયેલા, એ બધા જ જુદી જુદી જાતના રિએક્શન આપવા માંડ્યા છે અને આવતા દિવસોમાં આવા નેતાઓની સંખ્યા ઘણી વધવાની છે. ઘણા બધા કારણો છે અને એને લીધે જ ભારતીય જનતા પાર્ટી અત્યારે ડામાડોળ પરિસ્થિતિમાં આવી ગઈ છે. એમના નેતૃત્વની સંપૂર્ણ પકડ તૂટી ગઈ છે. દરેક જગ્યાએ સામસામા જૂથબાજી અને લડાઈ ચાલુ થઈ ગઈ છે. કોઈ પણ સેન્ટર આપ પકડો ત્યાં લડાઈ ચાલુ થઈ છે. અમરેલી જેવામાં તો મારામારી એ થઈ ચૂકી છે.